લખપત તાલુકાના કપુરાશી ગામે શ્રાવણ માસ નિમિત્તે કરાઈ તહેવારોની ઉજવણી. હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા શિવ મંદિર કપુરાશી ખાતે રાસ ગરબા, દોરી ખેંચ સ્પર્ધા, કૃષ્ણ જન્મોત્સવ, મટકી ફોડ, મહાઆરતી જેવા કાર્યક્રમોનું ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગામના સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો, ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નંદભયો નંદભયો જય કનૈયા લાલકીના નાદ સાથે પરિસર ગાજી ઉઠ્યું હતું. Story report by Maheshbhai Thakkar, Lakhpat.
Lakhpat તાલુકાના કપુરાશી ખાતે જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે બહોળી સંખ્યામાં જે ભક્તજનો હાજર રહ્યા હતા, જેમાં હિન્દુ યુવા સંગઠન દ્વારા જે દર વર્ષે આયોજન કરવામાં આવે છે તેમ આ વખતે પણ ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમસ્ત હિન્દુ સમાજ અહીંયા બહોળી સંખ્યામાં સાથે રહ્યા હતા. એ વિશે આજે અહીંના સરપંચ સાથે આપણે વાત કરશું કે આપનો પ્રોગ્રામ કઈ રીતે રહ્યો અને કેવો રહેશે હજી પણ.
આજે જો હિન્દુ યુવા સંગઠન દ્વારા આ ભવ્ય જન્માષ્ટમીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. હર વર્ષે આ ગામમાં, કપુરાશી ગામમાં પ્રોગ્રામ રાખવામાં આવે છે. અમારો બધાનો ગામના વડીલોનો, ગામવાળાનો સારો એવો સહકાર રહે છે. આવો નવો પ્રોગ્રામ સાથે સાથે યુવાઓમાં ઉત્સાહ જાગે તો રસા ખેંચનો પણ પ્રોગ્રામ સાથે રાખવામાં આવ્યો હતો. તો યુવા સંગઠન ટીમને અને એના લખપત તાલુકાના આપણા પ્રમુખ દાનુભાને પણ હું વિનંતી કરીશ કે આવા યુવાઓમાં સારો ઉત્સાહ ભરે અને આવા ગામડાઓમાં, આપણા આ તાલુકાના ટોટલ ગામડાઓમાં પણ આવા આપણા હિન્દુના તહેવારોમાં સારો એવો પ્રોગ્રામો થાય અને સારા એવા ઉત્સવ ઉજવાય. એ સાથે હું હિન્દુ સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમે પણ ગામના વડીલો, આમાં ઉપસરપંચ, સરપંચ, ગામના વડીલો, અમે બધા પણ સાથે સારો એવો સહકાર આપશું અને પત્રકાર પધાર્યા હતા એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ હરેશભાઈ રાજગોર છે, સામાજિક કાર્યકર. હિન્દુ યુવા સંગઠન દ્વારા જે પ્રોગ્રામ ભવ્ય જન્માષ્ટમી રાખવામાં આવ્યો તે એકદમ સારો રહ્યો અને ધર્મના કાર્યમાં સદાય કપુરાશી ગામ અને તત્પર રહે છે અને ગામડા બહોળી સંખ્યામાં વડીલો, હિન્દુ યુવા સંગઠનના દાનુભા સોઢા, નવીનભાઈ, ભાવેશભાઈ અને સાથ સહકાર ખીમજીભાઈ, બડુભા, ગામના વડીલો સાથ સહકાર રહ્યો અને બહોળી સંખ્યામાં પ્રોગ્રામનો રાસ ગરબા અને જમઝાણ રહ્યો એટલે ખૂબ ખૂબ એવો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
શ્રી કૃષ્ણ. આજ રોજ હિન્દુ યુવા સંગઠન કપુરાશી દ્વારા શ્રી જન્માષ્ટમી નિમિત્તે ભવ્યાધિભવ્ય મટકીફોડનો કાર્યક્રમ રાખેલ હતો. દર વર્ષની જેમ આ વખતે પણ ભવ્ય કાર્યક્રમ યોજ્યો હતો. આવનારી પેઢીમાં હિન્દુત્વ જાગે એ ભાવના સાથે આ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અમારા લખપતમાંથી શ્રી દાનુભા સોઢા તથા અમારા ગામના સરપંચ, ઉપસરપંચ, વડીલો તેમજ સૌ ગ્રામજનોનો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.